કૃષ્ણ સાથે વાંસળી જોડાયેલી છે. એકવાર વાંસળી અને લાકડી બે વચ્ચે વિવાદ થઈ જાય છે. ધેનુ ચરાવતી વખતે કૃષ્ણ લાકડીને પણ સાથે લઈ જતા, પણ લાકડીને ઓછું આવે છે. વાંસળીને કહ્યું કે કૃષ્ણ ધેનુ ચરાવતી વખતે મને સાથે પણ લઈ જાય છે, મને ખંભા ઉપર પણ રાખે છે, અને જ્યારે એ પગની આટી ચડાવીને ઊભા રહે છે ત્યારે મને બગલમાં પણ રાખે છે, પણ હું કૃષ્ણના હોઠ સુધી નથી પહોંચતી. તો મારો એટલો જ ભાવ છે કે વાસલી, તે એવા તો ક્યાં કર્મ કર્યા કે તું છેક કૃષ્ણના હોઠ સુધી પહોંચી જાય છે? ત્યારે વાસલીએ હસીને એટલો જવાબ આપે છે કે લાકડી, મારા ને તારા કર્મોની તો મને ખબર નથી, પણ મને એટલી ખબર પડે છે કે મેં મારા અંગને છોલાવી નાખ્યું છે, મેં મારા અંગને વેતરાવી નાખ્યું છે, મેં મારા અંગ ઉપર કાણા પડાવ્યા છે, એટલે હું કૃષ્ણના હોઠ સુધી પહોંચું છું. માણસના સાત ચક્રો જો ચોખા થાય ને તો કાળિયા ઠાકરનો હાથ ફરે ફરે અને ફરે. તત્વરૂપી દ્રષ્ટિથી જુઓ તો આ શરીર રૂપી વાંસળી ત્યારે જ વાગે જ્યારે આપણા આ સાત ચક્રો શુદ્ધ થાય છે. રાધે રાધે.